નમસ્કાર વાલા બહેનો તથા ભાઈઓ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી YouTube channel Mister Vijay Info and એજ્યુકેશનમાં. તો વાલા દર્શક મિત્રો, તમે જાણો છો કે કેન્દ્ર સરકારે તેમના કર્મચારીઓ અને પેન્શનરોને દિવાળી પહેલાં મોટી રાહત આપી છે, એટલે કે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કર્યો છે. ત્યારબાદ હવે ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓને દિવાળી પહેલાં સૌથી મોટી ભેટ મળી છે. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો થતાં ટોટલ અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું થતાં તેમને દિવાળી પહેલાં ખિસ્સામાં સૌથી મોટી રકમ જશે. તો મિત્રો, શું છે તમામ હકીકત તેને આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, તમે પણ ગુજરાત રાજ્યના પેન્શનરો, સરકારી કર્મચારીઓ અથવા તો નિવૃત્ત કર્મચારી છો તો તમારા માટે આ માહિતી ખૂબ જ અગત્યની થવાની છે. તો મિત્રો, વીડિયો અંત સુધી જોવા નમ્ર વિનંતી અને તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ લેટેસ્ટ અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે મોંઘવારી ભથ્થામાં વધારો જાહેર કર્યો છે. નાણાં વિભાગ દ્વારા આદેશ જારી કરવામાં આવ્યો છે. દર એક જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવશે. આદેશ મુજબ મોંઘવારી ભથ્થાની ગણતરી મૂળ પગારના આધારે કરવામાં આવશે. મોંઘવારી ભથ્થામાં વધારાની રાહ જોઈ રહેલા લાખો કર્મચારીઓને દિવાળી પર મોટી રાહત મળી છે અને રાજ્ય સરકારે આદેશ જાહેર કર્યો છે. તો મિત્રો, રાજસ્થાન સરકારે પણ એક આદેશ જારી કર્યો છે, જેમાં મોંઘવારી ભથ્થામાં વધારાની રકમ જીપીએફ ખાતામાં જમા કરવામાં આવશે. સરકારે માહિતી આપી છે કે એક જુલાઈ બે હજાર પચીસથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીનો વધારો કર્મચારીઓના જીપીએફ ખાતામાં જશે અને એક જાન્યુઆરી બે હજાર ચાર પહેલાં નિયુક્ત થયેલા કર્મચારીઓની રકમ જીપીએફ ખાતામાં જમા કરવામાં આવશે. જ્યારે જાન્યુઆરી બે હજાર ચારના રોજ અથવા તો તે પછી નિયુક્ત થયેલા તમામ કર્મચારીઓની રકમ જીપીએફ બે હજાર ચારના ખાતામાં જમા કરવામાં આવશે. સંસ્થાઓ, બોર્ડ, કોર્પોરેશન વગેરેના કર્મચારીઓ માટે આ રકમ જીપીએફ એસએબી ખાતામાં જમા કરવામાં આવશે. તો મિત્રો, આવી રીતે રાજ્ય સરકારે આદેશ જાહેર કરતા તમામ સરકારી કર્મચારીઓના જીપીએફ ખાતામાં રકમ જમા કરવામાં આવશે અને એક જુલાઈ બે હજાર પચીસથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીના વધારાના કર્મચારીઓના જીપીએફ ખાતા જમા થશે અને એક જાન્યુઆરી બે હજાર ચાર પહેલાં નિયુક્ત થયેલા તમામ કર્મચારીઓની રકમ જીપીએફ ખાતામાં જમા કરવામાં આવશે અને બે હજાર ચારના રોજ અથવા તો તે પછી નિયુક્ત થયેલા તમામ કર્મચારીઓની રકમ જીપીએફ બે હજાર ચાર ખાતામાં જમા કરવામાં આવશે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ નવેમ્બરથી કર્મચારીઓને મળશે રોકડ રકમ. નાણાં વિભાગ દ્વારા જારી કરાયેલા આદેશોમાં કહેવામાં આવ્યું છે કે વધેલો મોંઘવારી ભથ્થું ઓક્ટોબર બે હજાર પચીસના પગારમાં રોકડમાં આપવામાં આવશે અને એક નવેમ્બર બે હજાર પચીસના રોજ ચૂકવવામાં આવશે. રાજ્ય સરકારના આ નિર્ણય બાદ હજારો કર્મચારીઓને સીધો લાભ મળવાનો છે અને હવે તેમના પગાર વધી જશે. તો મિત્રો, આવી રીતે નવેમ્બરના રોકડ રકમ મળવાની છે. ત્યારબાદ મિત્રો, વાત કરીશું કે કર્મચારીઓને દિવાળીની ભેટ મળી છે. તો મિત્રો, કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં આ વધારો એવા સમયે કરવામાં આવ્યો છે જ્યારે તહેવારોની મોસમ શરૂ થઈ ગઈ છે. સરકારના આ નિર્ણય બાદ કર્મચારીઓમાં ખુશીનો માહોલ છે. ઉપરાંત તેમના વધેલા મોંઘવારી ભથ્થાની સીધી અસર તેમના ખિસ્સા પર પડશે અને તહેવારોના ખર્ચમાં પણ રાહત મળશે. નાણાકીય નિષ્ણાતો કહે છે કે આનાથી કર્મચારીઓની ખરીદ શક્તિ વધારો થશે, પરંતુ સ્થાનિક બજારોમાં પણ ઉત્સાહ આવશે. તાજેતરમાં કેન્દ્ર સરકારે કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કર્યો હતો. ત્યારથી કર્મચારીઓ મોંઘવારી ભથ્થામાં વધારાની રાહ જોઈ રહ્યા હતા. કેન્દ્ર સરકારે વધારા બાદ રાજ્ય સરકારે તેની જાહેરાત કરી છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓની સાથે જ રાજસ્થાન કર્મચારીઓને પણ વધેલા મોંઘવારી ભથ્થાનો લાભ મળ્યો છે. મોંઘવારી ભથ્થામાં વધારા સાથે તેમના પગાર પણ વધશે.
મૂળ પગારના ત્રણ ટકા વધારા સાથે દર મહિને પગારમાં પણ વધારો થશે. તેમને જણાવી દઈએ કે સરકાર દ્વારા વર્તમાનમાં એટલે કે વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં સુધારો કરવામાં આવે છે. તો મિત્રો, આવી રીતે કર્મચારીઓને દિવાળી પહેલાં સૌથી મોટી ભેટ મળવાની છે અને તેમના ખિસ્સામાં પણ પૈસા ઢગલાબંધ આવશે મિત્રો. અને મિત્રો, મોંઘવારી ભથ્થા બાદ આપણે સાથે સાથે આઠમા પગાર પંચની પણ વાત કરી લઈએ તો તો મિત્રો, આઠમા પગાર પંચની ટૂંકમાં વાત કરીએ તો બે હજાર અઠ્યાવીસ સુધીમાં આઠમું પગાર પંચ સંપૂર્ણપણે લાગુ થશે. બે હજાર છવ્વીસથી બે વર્ષનું એરિયસ મળશે. બેઝિક સેલેરી જેની અઢાર હજારથી વધીને તેને ચુમ્માલીસ હજાર થઈ જશે મિત્રો. તો મિત્રો, આઠમા પગાર પંચના સંપૂર્ણ અમલીકરણમાં બે હજાર અઠ્યાવીસ સુધીનો સમય લાગી શકે છે. કેન્દ્રીય મંત્રીમંડળે જાન્યુઆરી એને મંજૂરી આપી હતી, એટલે કે જાન્યુઆરીમાં મંજૂરી આપી હતી, પરંતુ કોઈ સત્તાવાર નોટિફિકેશન જારી કરવામાં આવ્યું નથી. ન તો સંદર્ભની શરતો બહાર પાડવામાં આવી, ન તો કમિશનના સભ્યોની યાદી જાહેર કરવામાં આવી છે. અને મિત્રો, નવા પગાર પંચના અમલીકરણથી પચાસ લાખથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને આશરે પાંસઠ લાખ પેન્શનરોને ફાયદો થશે. લેવલ એકના કેન્દ્ર સરકારના કર્મચારીઓનો મૂળ પગાર અઢાર હજારથી વધીને ચુમ્માલીસ હજાર થઈ શકે છે. કમિશન બેથી છવ્વીસના ફિટમેન્ટ ફેક્ટરને લાગુ થઈ શકે છે. અને મિત્રો, હવે જાણવું છે કે ઓગણીસો ને સુડતાલીસમાં લાગુ થયું હતું પહેલું પગાર પંચ. તો મિત્રો, પહેલું પગાર પંચ તે ક્યારે લાગુ થયું હતું તેની વાત કરીએ તો તે એક જુલાઈ ઓગણીસો ને સુડતાલીસમાં પહેલું પગાર પંચ લાગુ થયું હતું. બીજું પગાર પંચ એક જુલાઈ ઓગણીસો ને ઓગણસાઠમાં લાગુ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ત્રીજું એક જાન્યુઆરી ઓગણીસો ને તોતેરમાં પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું અને ચોથું પગાર પંચ એક જાન્યુઆરી ઓગણીસો ને છ્યાસીમાં લાગુ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પાંચમું પગાર પંચ એક જાન્યુઆરી ઓગણીસો ને છન્નુંમાં લાગુ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ છઠ્ઠું પગાર પંચ એક જાન્યુઆરી બે હજાર છમાં લાગુ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સાતમું પગાર પંચ એક જાન્યુઆરી બે હજાર સોળમાં લાગુ થયું હતું અને હવે છેલ્લે આઠમું પગાર પંચ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં લાગુ થશે મિત્રો.
અને મિત્રો, હવે આઠમા પગાર પંચથી પગાર અને પેન્શનમાં કેટલો થશે વધારો તેની પર નજર કરીએ તો બેઝિક સેલેરીમાં વધારાની રકમ ફિટમેન્ટ ફેક્ટર અને ડીએ મર્જ પર આધારિત છે. સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતું. આઠમા પગાર પંચમાં એ બે પોઈન્ટ છેતાલીસ હોઈ શકે છે. દરેક પગાર પંચમાં ડીએ શૂન્યથી શરૂ થાય છે. આનું કારણ એ છે કે ફુગાવાને ધ્યાનમાં રાખીને નવી બેઝિક સેલરી પહેલાંથી જ વધારવામાં આવે છે. આ પછી ડીએ ફરીથી ધીમે ધીમે વધે છે. મિત્રો, હાલમાં ડીએ બેઝિક સેલેરીના પંચાવન ટકા છે. ડીએ દૂર કરવાથી કુલ પગારમાં વધારો એટલે કે બેઝિક પ્લસ ડીએ પ્લસ એચઆરએમાં થોડો ઓછો દેખાય છે, કારણ કે પંચાવન ટકા ડીએનો હિસ્સો દૂર કરવામાં આવશે મિત્રો. અને મિત્રો, ધારો કે તમે લેવલ છ પર છો અને સાતમા પગાર પંચ મુજબ તમારો વર્તમાન પગાર છે બેઝિક સેલેરી રૂપિયા પાંત્રીસ હજાર ચારસો, તેમાં ડીએ પંચાવન ટકા એટલે કે ઓગણીસ હજાર ચારસો ને સિત્તેર, એચઆરએ તેમાં મેટ્રો સત્યાવીસ ટકા એટલે કે નવ હજાર પાંચસો ને અઠ્ઠાવન. ટોટલ થશે કુલ મળીને ચોસઠ હજાર ચારસો ને અઠ્યાવીસ. જો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છેતાલીસ લાગુ કરવામાં આવે તો નવું પગાર આ પ્રમાણે હશે. નવી બેઝિક સેલરી પાંત્રીસ હજાર ચારસો, તેમાં બે પોઈન્ટ છેતાલીસ ફિટમેન્ટ ફેક્ટર બરાબર સત્યાસી હજાર ચોર્યાસી રૂપિયા થશે. તેમાં ડીએ શૂન્ય રિસેટ અને એચઆરએ સત્યાવીસ ટકા બરાબર સત્યાસી હજાર ચોર્યાસી રૂપિયા, તેના સત્યાવીસ ટકા એટલે કે ત્રેવીસ હજાર પાંચસો ને તેર. કુલ પગાર તેમાં સત્યાસી હજાર ચોર્યાસી પ્લસ ત્રેવીસ હજાર પાંચસો ને તેર બરાબર એક લાખ દસ હજાર પાંચસો ને સત્તાણું થશે મિત્રો. અને મિત્રો, હવે લેવલ પર મિનિમમ બેઝિક સેલરી ચુમ્માલીસ હજાર બસો એંશી, તો પે મેટ્રિક્સ લેવલ એક, તેમાં સાતમા પગાર પંચ મુજબ લેવલ બેઝિક સેલેરી અને આઠમા પગાર પંચ મુજબ બેઝિક સેલેરી. તો મિત્રો, લેવલ એકને સાતમા પગાર પંચ મુજબ અઢાર હજાર, તેમાં વધારો આઠમા પગાર પંચ મુજબ ચુમ્માલીસ હજાર બસો એંશી. લેવલ બેના ઓગણીસ હજાર નવસોથી વધીને અડતાલીસ હજાર નવસો ને ચુમ્મોતેર.
લેવલ ત્રણના એકવીસ હજાર સાતસોથી વધારીને ત્રેપન હજાર ચારસો સાસઠ. લેવલ ચારના પચીસ હજાર પાંચસોથી વધારીને બાસઠ હજાર આઠસો ને પચાસ. લેવલ પાંચના ઓગણત્રીસ હજાર બસોથી વધારીને એકોતેર હજાર નવસો ને ત્રેવીસ. લેવલ છના પાંત્રીસ હજાર ચારસોથી વધારીને સત્યાસી હજાર ચોર્યાસી. લેવલ સાતના ચુમ્માલીસ હજારથી ચુમ્માલીસ હજાર નવસોથી વધારીને એક લાખ દસ હજાર પાંચસો ને ચોપન. લેવલ આઠના કર્મચારીઓને સુડતાલીસ હજાર છસોથી વધારીને એક લાખ સત્તર હજાર સાતસો ને ચુમ્માલીસ. અને મિત્રો, લેવલ નવના ત્રેપન હજાર ત્રણસોથી વધારીને એક લાખ ત્રીસ હજાર ત્રણસો ને છ્યાસી. લેવલ દસના છપ્પન હજાર સોથી વધારીને એક લાખ સાડત્રીસ હજાર આઠસો ને છવ્વીસ. લેવલ અગિયારના સડસઠ હજાર સાતસોથી વધારીને એક લાખ સાસઠ હજાર ચારસો ને બાવન. લેવલ બારના કર્મચારીઓની વાત કરીએ તો તેમનો અઠ્યાથી અઠ્યાસી હજારથી આઠસોથી વધારીને એક લાખ ત્રાણું હજાર સાતસો ને અઠ્યાવીસ. લેવલ તેરના કર્મચારીઓની વાત કરીએ તો એક લાખ ત્રેવીસ હજાર સોથી વધારીને ત્રણ લાખ બે હજાર બસો ને છવ્વીસ. ત્યારબાદ લેવલ તેર એના કર્મચારીઓને એક લાખ એકત્રીસ હજાર સોથી વધારીને ત્રણ લાખ બાવીસ હજાર ત્રણસો ને અગિયાર રૂપિયા. ત્યારબાદ મિત્રો, લેવલ ચૌદના એક લાખ ચુમ્માલીસ હજાર બસોથી વધારીને ત્રણ લાખ ચોપન હજાર એકસો ને બોતેર. લેવલ પંદરના કર્મચારીઓની એક લાખ બ્યાસી હજાર બસોથી વધારીને ચાર લાખ અડતાલીસ હજાર સાતસો ને તેર રૂપિયા. ત્યારબાદ લેવલ સોળના કર્મચારીઓને બે લાખ પાંચ હજાર ચારસોથી વધારીને પાંચ લાખ પાંચસો ને પાંચ લાખ પાંચ હજાર પાંચસો ને ચોર્યાસી. ત્યારબાદ લેવલ સત્તરના કર્મચારીઓની વાત કરીએ તો બે લાખ પચીસ હજારથી વધારીને પાંચ લાખ ત્રેપન હજાર પાંચસો રૂપિયા. અને છેલ્લે જોઈએ તો લેવલ અઢારના કર્મચારીઓની બે લાખ પચાસ હજારથી વધારીને છ લાખ પંદર હજારનો વધારો થશે મિત્રો. અને મિત્રો, હવે જાણી લેવું છે કે ફિટમેન્ટ ફેક્ટર શું છે. આ એક મલ્ટીપ્લાયર સંખ્યા છે, જેને વર્તમાન બેઝિક સેલેરીથી ગુણાકાર કરીને નવી બેઝિક સેલેરી મળે છે. પગાર પંચ ફુગાવા અને જીવન નિર્વાહના ખર્ચને ધ્યાનમાં લીધા પછી એ નક્કી કરવામાં આવે છે.
અને મિત્રો, આઠમા પગાર પંચને બે હજાર અઠ્યાવીસ સુધી કેમ લાગી શકે છે વાર? તો મિત્રો, દરેક પગાર પંચની સેટઅપ થવાની લઈને અમલીકરણ સુધી સામાન્ય રીતે બેથી ત્રણ વર્ષ લાગે છે. બે હજાર પચીસ પૂર્ણ થવાના હજુ થોડા મહિના બાકી છે. જો કમિશન ઝડપથી રચાય તો પણ રિપોર્ટ તૈયાર કરવામાં, સરકારની મંજૂરી મળવામાં અને બધું જ ફાઇલ કરવામાં સમય લાગશે. અગાઉના કમિશન પર નજર નાખીએ તો આવી જ રીતે પેટર્ન જોવા મળી છે. ફક્ત એટલા માટે કે બે હજાર અઠ્યાવીસ સુધીમાં સંપૂર્ણપણે લાગુ થઈ જશે એનો અર્થ એ નથી કે એનો લાભ ફક્ત બે હજાર અઠ્યાવીસથી જ મળશે, પરંતુ પગાર પંચ દર દસ વર્ષે આવે છે. મિત્રો, સાતમો સુધારો બે હજાર સોળમાં અમલમાં આવ્યો હતો, જ્યારે આઠમો સુધારાની અસરકારક તારીખ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ છે. આનો અર્થ એ થયો કે પગાર અને પેન્શન વધારો આ તારીખથી ગણવામાં આવશે. છેલ્લા પગાર પંચની રચના અને અમલ ક્યારે કરવામાં આવ્યો હતો? તો મિત્રો, પાંચમું પગાર પંચ એની રચના એપ્રિલ ઓગણીસો ને ચોરાણુંમાં કરવામાં આવી હતી. આ અહેવાલ જાન્યુઆરી ઓગણીસો ને સત્તાણુંમાં સરકારને સુપરત કરવામાં આવ્યો હતો, પરંતુ ભલામણો એક જાન્યુઆરી ઓગણીસો ને છન્નુંથી લાગુ કરવામાં આવી હતી. પહેલાં એકાવન પે સ્કેલ હતો, પરંતુ એ ઘટાડીને ચોત્રીસ કરવામાં આવ્યો હતો. હવે છઠ્ઠા પગાર પંચની પણ વાત કરીએ તો એની અસર વીસ ઓક્ટોબર બે હજાર છના રોજ કરવામાં આવી હતી. આ અહેવાલ માર્ચ બે હજાર આઠમાં તૈયાર કરવામાં આવ્યો હતો અને સરકારને સુપરત કરવામાં આવ્યો હતો. આ અહેવાલ ઓગસ્ટ બે હજાર આઠમાં મંજૂર કરવામાં આવ્યો હતો અને ભલામણો એક જાન્યુઆરી બે હજાર છથી લાગુ થઈ હતી મિત્રો. અને મિત્રો, હવે છેલ્લે સાતમો પગાર પંચ ક્યારે લાગુ થયું હતું તેની પણ વાત કરી લઈએ તો તેની રચના ફેબ્રુઆરી બે હજાર ચૌદમાં કરવામાં આવી હતી અને માર્ચ બે હજાર ચૌદ સુધીમાં ટર્મ ઓફ રેફરન્સ ફાઇલ થયા હતા. આ અહેવાલો નવેમ્બર બે હજાર પંદરમાં રજૂ કરવામાં આવ્યો હતો. સરકારે જૂન બે હજાર સોળમાં એને મંજૂરી આપી હતી અને ભલામણો એક જાન્યુઆરી બે હજાર સોળથી અમલમાં આવી હતી. તો મિત્રો, આ હતું મોંઘવારી ભથ્થું અને આઠમા પગાર પંચનું માહિતી. તો મિત્રો, આવી જ માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને એક લાઇક જરૂરથી કરી દેજો. જય હિન્દ, જય ભારત મિત્રો. Thank you, આભાર.